કે આ જે બે હજાર પચીસનું ચોમાસું છે તે સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. હવે જ્યારે પણ સામાન્ય ચોમાસાની વાત હોય એટલે ઘણા બધા મિત્રોને એવું લાગતું હોય છે કે ભાઈ સામાન્ય ચોમાસું એટલે કે નબળું થશે, એવું નથી. સામાન્ય ચોમાસું એટલે કે મધ્યમ જે આપણી જરૂરિયાત છે એ મુજબનું ચોમાસું થશે. એપ્રિલ મહિનામાં હમણાં કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ નથી, પણ મે મહિનાની અંદર બે વખત તો પ્રબળ શક્યતાઓ છે, જેમાં એક ખાસ કરીને ચૌદ મે થી લઈ અને અઢાર મે વચ્ચેનો જે સમય હશે એમાં પણ એક પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને બીજું હશે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું, એટલે ખાસ કરીને જે પચીસ તારીખથી રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય એમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ વધારે છે. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ છે એ બાવીસ થી લઈને અઠ્યાવીસ જૂન વચ્ચે થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને ચોમાસું છે એ સાત થી આઠ દિવસ અથવા તો દસ દિવસ જેટલું મોડું આવી શકે છે. એટલે ચોમાસું છે આ વર્ષે મોડું થશે પણ નબળું થવાનું નથી. જેવી રીતે જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થશે, એટલે અત્યારે અમારું જે રફ અનુમાન છે કે જે એક અઠવાડિયું હશે, જે છેલ્લું અઠવાડિયું જૂન મહિનાનું, એ દરમિયાન આપણે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના ભાગો છે, એમાં ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર સુધીના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, ભાલ વિસ્તારના ભાગો છે, આ તમામ ભાગોની અંદર વાવણીના વરસાદ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ થઈ શકે છે.